એ રામ રામ ને સીતારામ દૈરા ને જય માતાજી, મહાદેવ મહાદેવ હર. તો ભાઈ આજ આપણે છે ને વાત કરવાની છે. પહેલાં તો હું તમને એ જણાવી દઉં કે મને ઇન્ડિયામાંથી એક વિડીયો આવ્યો છે. એ વિડીયો આપણે આજ મૂકવાનો છે ને વિડીયોનો થોડોક મને જેમ કે હેડલાઇન જે કહીએ ને હેડલાઇન હું બનાવવા. તો મિત્રો આ વિડીયો એવો છે કે જાણે તમે મોબાઈલમાં જોતાં જોતાં તમને છે ને એક સ્વર્ગની અનુભૂતિ થાય. અને આમાંથી જે મારો વિડીયો જોતા છે અમુક લોકો ત્યાં જઈ આવ્યા છે એ સ્થળ ઉપર, એ જગ્યા ઉપર. હું નામ આગળ આપા થોડીક વાર રહીને, બરાબર. તો પહેલાં થોડીક એને છે ને તમને માહિતી આપા. આજથી ઈસવીસન એટલે એમ કહીએ તો પાંચ હજાર જૂની, પાંચ હજાર વર્ષ જૂની જગ્યા છે. એ જગ્યા ઈસવીસન પાંચસો પંચોતેરથી લઈને છસો પચાસના સમયમાં જે નિર્માણ એ પામ્યું હતું. અને જેમ કે એ મંદિર છે, તો તમને કહેતો જાય એવું કે મંદિર એટલે તમે સમજ્યા જ ગાય છે એમ. ને એકસો ને પચાસ મીટર ઊંચા ડુંગર માથે છે. હું કઈ મંદિરની વાત કરતો હે મિત્રો, હાલો તો હું તમને છે ને વિડીયો બતાવતો જાય એમને. વિડીયોમાં પાછું એક એવું છે કે વિડીયો જે ભાઈએ મોકલ્યો એનો વોઇસ મેં બધો કાપી નાખ્યો છે ને મારો વોઇસ નાખ્યો છે, એટલે વિડીયો તમે જોજો ને સ્વર્ગ જેવી અનુભૂતિ ન થાય તો વિડીયોમાં મને છે ને કોમેન્ટ જરૂર કરજો કે નહીં ભાઈ તમે રોહિતભાઈ વિડીયો મૂકો એ કેવો મૂકો. મારા મિત્રો એ વિડીયો મૂક્યો છે, તો હાલો વિડીયોને હારો હારો તમને એ મંદિરની થોડીક પ્રાચીન વસ્તુ છે જે છે ને એનો જે ઇતિહાસ છે એ ઇતિહાસ એ તમને થોડોક હું બતાવવા. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં મિત્રો, જોજો. ને પ્લસ બીજા નંબરમાં આપણો વિડીયો સારો લાગે ને તો શેર, લાઇક ને કોમેન્ટ જરૂર જરૂર ને જરૂર કરજો. ને જો આપણી ચેનલ મિસ્ટર આર આર ભૂતિયાને તમે સબસ્ક્રાઈબ પણ કરજો. જે નવા મિત્રો હોય એ તમે તમારે સબસ્ક્રાઈબ કરજો ને આવા જૂના વિડીયો ને આવા વિદેશના વિડીયો તમને જોવા મળશે. તો હાલો તમને વિડીયોની શરૂઆત કરવાની એના વિશેની માહિતી આપા. તો આ મંદિરનો નજારો તો અદ્ભુત જોવાલાયક છે અને શ્રાવણ માસ દરમિયાન ત્યાં લોકોની ભક્તોની બહુ જ ભીડ ઉમટે છે.
ટીટા
જે આ મંદિર છે ને એ હું તમને નામ આપી દઉં, જામનગર જિલ્લાનું જામજોધપુર તાલુકો ને ઝીણાવારીથી નજીક આવેલ ગોપનો ડુંગર કહેવાય છે.
આપણે ઘેર બદલાયો નથી હોતી ને. ખૂબ કાવતરું આમળે તો રાખો કાવતરું. ટીટા
મારા મિત્રો જો મોટરસાયકલો લઈને બધા ગોપના ડુંગરમાં આવેલા છે, પાંચ છ જણા બધા ગયા છે.
ખદડી ના હે, ખદડી ના.
ને આ મંદિરની વાત કરવા જઈએ ને તો આપણે મંદિર અને જેમ કે કૃષ્ણ ભગવાને આજથી પાંચ હજાર વર્ષ પહેલાં જે આ ગોપના ડુંગરમાં બનાવ્યું હતું એનો ઇતિહાસ એવો કહે છે, જે જાજી દંતકથા એવું તો આમાં જાજ્યું છે, આ ઇતિહાસ એવો છે. ને મિત્રો બે ડુંગરોની વચમાંથી એક રસ્તો જાય, આ ડુંગર ઉપર જ ગોલાયું મારતો મારતો જો રસ્તો જાય છે ને તમે નજારો જોવો ને અટાણે ચોમાસામાં જાવ ને તો તો એકદમ એવું થાય કે જાણે તમે છે ને કૈલાસ પર્વત ઉપર સ્વર્ગમાં ઊભા, એવો છે ને રમણીય અને કુદરતી નજારો છે.
મહાદેવ મહાદેવ. બીજો
એક વિડીયોમાં છે ને અમારા ભાઈએ ફોન ઊભો રાખ્યો હોય ને એટલે વિડીયોને જેમ કે નાનો આવે છે, બનતી કોશિશ ઝૂમ કરવાની કોશિશ કરી જેટલો થાય એટલો, પણ નજારો એટલે નજારો છે.
નાવ વાવ વાવ બાપો બાપો.
ને હું જૂના જમાનામાં તો કોઈ આવા સાધન કે આપણે અત્યારે કંઈ એવા હતા નહીં, એટલે હાથની કોતરણી પથ્થરોમાંથી ઉની જેમ કે ભગવાન ગોપનાથ મહાદેવની સ્થાપના કરેલ છે.
હજી આ ચડવાનું હે મારા કલેજા.
જો ડુંગર માથે તમને ઉની જેમ ગોપનાથ મહાદેવ દેખાય. આ ડુંગર બધા એવું કહે છે કે એકસો ને પચાસ મીટર લાંબો મોટો ડુંગર છે, એની ઉપર ઉની જેમ કે ગોપનાથ મહાદેવ બેઠા છે.
જાની તાકાત મપાઈ ગઈ, નવે નવી સ્પ્લેન્ડર વાહે રહી ગઈ.
ને આવો જો રસ્તો છે ઉની જેમ કે ગોલાયો ગોલાયો મારતો મારતો ઉપર જવાનું. કથા એક કથામાં એવું કહેવામાં આવ્યું છે કે ગોપ ગામ છે આની બાજુમાં, ઝીણાવારીની બાજુમાં ગોપ ગામ છે ને એની બાળાઓને રાક્ષસ આ ડુંગર માથે રહેતો હોય, રાક્ષસી કેદ કરી હતી.
કાવતરું
પછી એ દીકરીઓએ ઓને જેમ કે ભગવાન ગોપનાથને ઓને જેમ ગોપનાથ નહીં પણ આપણે કૃષ્ણ ભગવાનની પ્રાર્થના કરીને કૃષ્ણ ભગવાન એને છોડાવવા આવ્યા.
જગન્નાથ ગોપનાથ
છોડાવવા આવ્યા ત્યારથી પછી ત્યાં છોડાવ્યા ને ભગવાન શ્રી કૃષ્ણના પોતાના હાથે અહીંયા ગોપનાથ મહાદેવની સ્થાપના કરી ને ત્યાંથી ઓને જેમ કે ગોપનાથ મહાદેવ નામ આપવામાં આવ્યું.
इंस्टा यूजर, आप हमारा व्लॉग देख सकते हैं।
એનું એનું કારણ એ હતું કે ગોપ ગામની બાળાઓને અહીંયા રાક્ષસે કેદ કરી હતી, તો ભગવાને એના ગોપ ગામનું ગામ ઉપરથી જ ઓને જેમ કે ગોપનાથ મહાદેવ નામ આપવામાં આવ્યું.
हम जा रहा है गोपनाथ महादेव के दर्शन कर। બાપો બાપો,
જો મિત્રો, આજે બે ભેખડની વચમાંથી છે ને આખો ડુંગર છે, ડુંગરની વચમાં જો ભેખડું છે ને ભેખડું ઓલામાંથી દર ઓને જેમ કે રસ્તો કરી ને આખું ઓને જેમ કે મંદિરે આપણે દર્શન કરી શકીએ છે ભગવાનના.
હરિઓમ હરિઓમ. ગયા. આવીને આવ્યું.
ને આ મંદિરની એક ખાસિયત એવી છે કે જોવો, હવે તમે આનો ખાલી નજારો એવો જોવો, બે બાજુ ડુંગરની વચમાંથી કેડી કરી છે, કેડીમાંથી જ ભગવાન ગોપનાથના મેન મંદિરે આપણે પૂગે શકીએ.
ઓહો, હા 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 હા, સ્વર્ગના દર્શન બાપો બાપો. વિડીયો ઉતારવાનો જ છે ને રાખવાનો જ છે.
ને ગમે ત્યાં તમે જાઓ ને તો ત્યાં મહાદેવના મંદિરે એ ત્યારે તમને આનંદ લીલા લહેર જ થાય.
ખૂબ કાવતરું મહાદેવ.
હવે એવું મંદિર છે ને જે કોઈ ન ગયા હોય ને તો એક વખત જરૂર ને જરૂર જજો. બરોબર, જામનગર, જામજોધપુર કોઈને પણ કયો કે ગોપ જવું છે, મોટી ગોપ, કે ગોપનાથ મહાદેવનું કયો કે જામજોધપુરની બાજુમાં આવ્યા ગોપનાથ મહાદેવના મંદિરે જવું એટલે તમને કોઈ પણ રસ્તો બતાવે. આ હાવ હેલું જ છે, રોડ ઉપરથી જ જવાય છે ગોપનાથ. આમ ડુંગરમાં જવું પડે છે ઉપર. તો બે ભેખડોને વચમાંથી એવું તમને જે કેસરી કલરનું દેખાય એ મહાદેવનું મંદિર, ગોપનાથનું જે ભગવાન શ્રી કૃષ્ણએ સ્થાપના કરેલી હતી. અત્યારે બીજું ત્યાં થોડુંક કામે ચાલુ છે આજુબાજુમાં નાના મંદિરને. આ મિત્રો જે ગાય અહીંયા થોડુંક લીધું, બાકી અહીંયા સાધુ સંતોની સમાધિઓના હાથે પણ છે. આ જો મારા મામાના દીકરા મોર પૂગે હતા, જો બે જણા એ મોર પૂગે હતા.
આ બે માટી મોર થઈ ગયા હતા.
એવું જો ભાઈ ડુંગરનો નજારો એટલે કંઈ કેવું પડે હો, જાણે સ્વર્ગમાં બેઠા. બાકી માવો એ માવો, પવન સંખીઓ જોવે લ્યો.
જો ઓલા બેઠા ના જાઉં આપણે.
ગોપનાથ મહાદેવના મંદિરે ત્રણસો ને પાંસઠ દીમાં તમે ગમે ત્યારે જાઓ એટલે ગુંદી ગાંઠિયાનો પ્રસાદ ને ચાની પ્રસાદી તો અવિરત ચાલુ જ હોય. ને એ તમે જાઓ એટલે મને જેમ કે પ્રસાદ તો લીજો જ. ચા પાણી પીઓ તોય ભલે, ગુંદી ગાંઠિયા ખાવ તોય ભલે, મહાદેવની પ્રસાદી છે ગમે એ તો.
આ નજારો છે ને ભાઈ, એટલે આમ કહીએ ને કે જવાણી સ્વર્ગમાં છે. આપ આપને આકાશને ને જેમ ડુંગરને કોઈ પણ જાતનો દૂરી નથી રહી એમ કયો તો હાલે. વાદળા હવને જેમ કે પવનથી વાતું કરે, ડુંગરથી વાતું કરે. અત્યારે તો જો ચોમાસાની સિઝન છે એટલે લીલું ખડ ને હવે લીલો નાગેર જેવું અને જેમ કે દર્શન થાય છે ને મજા એવી જ આવે છે.
જોયું. હાલો હાલો મારા કલેજા આવું તો કેદી જોવું પાછું. થોડોક રિસ્ક લેવો જોઈએ.
અમારા ભાઈઓ ડુંગર ઉપર ફરવાન ગતા,
જયેશભાઈ આવે હજી જો ધીરે ધીરે ટગુ કરે.
નાથી કેવો નજારો આવે છે કાં છે એ બધું જોવા.
આમાં ઈચા પાણી છૂટા થઈ જાય છે.
આ પેખડું ડુંગરું એકસો ને પચાસ મીટર ઊંડી ખીણ છે અટાણે કહીએ ને તો. હજી તો એ લોકો આમ જો કે ફરે જ લેવું છે ને પવન સંકી તો જાણે તમે પાંખીઓ પકડે લ્યો હાથમાં.
જયેશભાઈ ધીરે હો મારો બાપો.
ને ચોમાસામાં તો ભાઈ અદ્ભુત એટલે અદ્ભુત નજારો આવે, જાણે આમ લીલો નાગેર દેખાતો હોય. પાછું કહે છે ને કે બરડો એ તો બરડો ભાઈ, એટલે આમ બરડાનો ભાગ આવે જાય, જામનગરનો ભાગ આવે જાય, ચારે બાજુ એમ એકેય નહીં પણ આમ ચારેય દિશામાં ગમે એ બાજુ તમે મંદિરની આજુબાજુ ફરો એટલે એવી નજારો ને એવી સીન સિનરી જોવા મળે.
Nice looking like wow.
ને આમાં જે મારા ફોટોગ્રાફર મિત્રો કે જેને ફોટાનો ફૂલ શોખ હોય એ લોકો તો અહીંયા એક વખત જરૂર ને જરૂર જજો.
ખાલી હાલવાની જ કેડી હો. વિજયભાઈ, એ વિજયભાઈ
આવો નજારો ભાઈ પાછો ક્યાંય ન મળે એમ કે જાણે ઘેર બેઠા ઇન્ડિયામાં શિમલા જેવી ફિલિંગ આવે. મારો બારોબારથી મંદિરના દર્શન કરાવવા તમને ને મહાદેવનો ફોટો પણ, ગોપનાથ મહાદેવ મંદિર, ગોપનો ડુંગર. તો આવો કંઈક ઇતિહાસ છે ભાઈ ગોપનાથ મહાદેવનો. અમારા મિત્રો જો બધા થાકે ગયા, ઘડીક વાર પરો ખાવા બધા બેઠા. એટલે મિત્રો જો પવન સખી કઈ રીતના હે ને બીજું તો એવું મારે કંઈ જાજુ કહેવાનું છે નહીં, પણ કહેવાનું એટલું થાય કે જે કોઈ પણ ગોપનાથ ગાવ હોય એ મહાદેવ હર કરીને કોમેન્ટ કરજો, અથવા જેને જેવો અનુભવ થયો હોય એ બી મને કોમેન્ટ કરજો કે ગોપનાથની કેવો અનુભવ થયો તો, કેવો આભાસ થયો તો. જો અમારા ભાઈઓ એવું બધા નીકળે ગયા હે રિટર્ન, ફોટોગ્રાફી ને બધું ચાલુ છે દાયરાનું.
ક્યાં વિડીયો?
આવું બધું જવું ને જેમ કે ભાઈ મજા મજા કરી લીધી બધા એમ. પણ છે ને ભૂલતા નહીં, જે ન ગા હોય ને એ તો એક વખત જરૂર ને જરૂર ગોપનાથ મહાદેવ છે ને જાજો જાજો ને જાજો ભાઈ. ને એમાંય રજાના દિવસોમાં તો છે ને અહીંયા માનવ મેરામણ ઉમટે જ છે, એટલે જેને રજાના દિવસોમાં પણ કોઈ જાવ તો ભાઈ અચૂક ને અચૂક ગોપનાથ મહાદેવના દર્શન કરજો. તો હવે આપણે આ વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. તો દાયરાના બધાને જય માતાજી, મહાદેવ હર, રામ રામ ને સીતારામ. મળીએ આવા નવા વિડીયો સાથે. ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું ને વિડીયો શેર કરવાનું ભાઈ ભૂલતા નહીં સો ટકા. તો ચાલો જય જય ગોપનાથ મહાદેવ હર. તો ભાઈ જો પાછા અમારા દાયરો બધો પાછો નીકળે ગયો ને હવે આગળ મોટરસાઇકલોની રેસ ચાલુ કરી દીધી. જ્યાં સુધી હેઠા હે ને ઉતરીએ જ નહીં ને ત્યાં સુધી મોટરસાઇકલની રેસ આગળ પાછળ ચાલુ રહે. જો બે મોટરસાઇકલો આગળ એક વાહે, એમાં અમારા ભાઈની મોટરસાઇકલ આગળ જ હોય, મોજ પીગાતા મંદિરે દર્શન કરવાને પાછા નીકળીએ તો એ બહાર હાલે ને અહીંયા તો ભાઈ હાલે નહીં એટલો માણસ જેમ ડુંગરમાં છે ને હાલે ને એટલા માણસો દર્શન કરવા આવે ગોપનાથ મહાદેવના. આ વિડીયો મને થોડોક પાછળથી આવ્યો ભાઈ, એટલે મેં પાછો મૂકી દીધો, કારણ કે જો આ વસ્તુના નજારો છે ને તમને કહીએ તો આપણે ખંડાલા ને એ બાજુ જઈએ ને તો એને જેમ કે જોવા ન જડે એવો નજારો છે. જોવો, એ બીજા આ ભક્તો આવે છે એ બધા એને જેમ કે અહીંયા દર્શન કરે, ફોટોગ્રાફી કરે ને અટાણે આપણી યંગ જનરેશનની તો આનાથી વિશેષ જોઈએ હું ને ભાઈ. આ બિલગંગા નદી જે આપણે આગળનો વિડીયો બિલેશ્વર મહાદેવનો મૂક્યો તો એ અટાણે ચોમાસું છે ને એટલે મને એક મિત્ર અહીંયા આ પણ વિડીયો મોકલ્યો, એ આમાં જોઈન્ટ કર્યો છે બિલગંગા નદીનો. જે આપણે બિલેશ્વર ગામમાં થઈને બિલનાથ મહાદેવના મંદિરેથી નીકળે. તો જય મહાદેવ ભોળાનાથ.